અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે શિક્ષક દિનની ગુરુવંદના સાથે શિક્ષકોનું સન્માન કરી ઉજવણી કરાઈ. અંકલેશ્વર ખાતે આવેલી અંકલેશ્વર પબ્લિક સ્કૂલમાં આજરોજ શિક્ષક દિન નિમિત્તે વિદ્યાર્થીઓ દ્વારા ગુરુવંદના સહિતના કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી. ભારતના રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિનની ઉજવણી વર્ષોથી શિક્ષક દિવસ તરીકે કરવામાં આવે છે, કેમ કે તેઓ વ્યવસાયે શિક્ષક હતા. અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે આ દિવસ નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો ઉપરાંત જાણીતા વિચારક, પત્રકાર સંઘના પ્રમુખ દેવાનંદભાઈ જાદવ અને અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ટ્રસ્ટના પ્રમુખ નાઝુ ફૂડવાલા ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત શિક્ષકો અને વિદ્યાર્થીઓને આજની આ વિકસિત દુનિયામાં શિક્ષણનું ખૂબ મહત્વ છે. આજનો યુગ જ્ઞાનનો યુગ છે, નોલેજ જ પાવર છે. તેમણે વધુમાં જણાવ્યું કે શિક્ષક વગરની દુનિયા કલ્પના કરવી જ મુશ્કેલ છે. શિક્ષકને એટલે જ ત્રિદેવતાની જેમ માનવામાં આવે છે કે વિદ્યાર્થીના જીવનમાં ગુરુનું અર્થાત શિક્ષકનું શું મહત્વ છે. આજે આપણે જે પણ સિદ્ધિ મેળવી છે શિક્ષકા અને શિક્ષકની દેણ છે. શિક્ષકો પણ જે વર્ષોની પરંપરા ગુરુ અને શિષ્યની જે છે એ છાજ એ મુજબ એમનું વર્તન રહે એની કાળજી લેવી પડશે. ઉપસ્થિત મુખ્ય મહેમાન દેવાનંદ જાદવે જણાવ્યું કે શિક્ષણ વગરના વ્યક્તિની હાલમાં સમયમાં કલ્પના કરવી જ મુશ્કેલ થઈ છે. આ પ્રસંગે શિક્ષકોનું સન્માન શાળાના ટ્રસ્ટીઓ અને ઉપસ્થિત મહેમાનો દ્વારા કરાયું હતું. આ કાર્યક્રમમાં પ્રાઇમરી અને સેકન્ડરીના આચાર્ય કવિતા કાલગુડે અને પ્રી પ્રાઇમરી અને પ્રાઇમરીના આચાર્ય શ્રદ્ધા પટેલ, શાળાના શિક્ષકગણ અને વિદ્યાર્થીઓએ ગુરુવંદના કરી.
I, Sheikh Azmina, today on Teachers' Day, I had privilege stepping into the role of our respected principal ma'am, Kavita ma'am, for a one day. I, this experience taught me that being principal is not easy. It is caring, loving and inspiring every student. I sincerely thank our school management, President Sir, Mister Naju Fadwala sir, sir for giving opportunity and our respected principal ma'am, Kavita ma'am, for trusting me with this honor. मैं अपने सभी शिक्षकों का भी दिल से धन्यवाद करती हूँ, जो हमें सिर्फ ज्ञान ही नहीं देते बल्कि जीवन का मूल्य सिखाते हैं। On behalf of all the students, I wishing very happy Teachers' Day. Thank you.